અને હવે વાત કરીશું હેપી મધર્સ ડે વિશે. આજે મધર્સ ડે છે ત્યારે અમદાવાદના કાંકરિયા ખાતે મધર્સ ડે નિમિત્તે રાજસ્થાનથી આવેલી ત્રિવેદી બ્રાહ્મણ મહિલાઓનું ખાસ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. મહિલાઓ જાગૃત થાય અને આગળ વધે એ હેતુ સાથે સંમેલન યોજાયું. સંમેલનમાં અલગ અલગ 4 રાજ્યોની મહિલાઓ મોટી સંખ્યામાં એકત્રિત થઈ હતી અને ઉત્સાહભેર આ સંમેલનમાં ભાગ લીધો હતો.
અને અમારી આ સંસ્થા 110 વર્ષથી ચાલી આવી છે અને અમારા ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ ચાર રાજ્યોમાં અમારી વસ્તી હોય છે. એ ચારે રાજ્યોની બહેનોને આજે અમે ઇન્વાઇટ કરી અને આજે મધર ડેના નિમિત્તે, મધર ડેના દિવસે એક માતૃ સંમેલન, મહાસંમેલન યોજવાનું નક્કી કર્યું છે અને 250 પ્રતિનિધિ બહેનો ચારે બાજુથી આવી છે, ચારે રાજ્યોમાંથી, અને એનું મહાસંમેલન આજરોજ યોજાઈ રહ્યું છે કે માતૃશક્તિને જાગૃત કરી અને મહિલાઓનું સંગઠન વિકસે અને સમાજ આગળ વધે એવો અમારો મૂળભૂત આશય છે.
અખિલ હિન્દ ત્રિવેદી મેવાડા બ્રાહ્મણ પરિષદની મહિલા સમિતિનું આ પહેલું મહાસંમેલન છે. દરેક વિભાગમાંથી બહેનો મોટી સંખ્યામાં જોડાય છે. અમને એનો ખૂબ આનંદ છે. જ્ઞાતિમાં જે બહેનો વિવિધ પ્રવૃત્તિઓ કરે છે એને હાઇલાઇટ કરવાનો અમે પ્રયાસ કર્યો છે. એમના બેનર્સ મૂકેલા છે. એટલે આ ઇવેન્ટ દ્વારા અમે એકબીજાને મળીએ, વધુ સંપર્કમાં આવીએ, નેટવર્ક ક્રિએટ કરીએ અને આગળ મહિલા સમિતિના નેજા હેઠળ અનેક પ્રકારના પ્રોગ્રામ્સ કરીએ એની આ એક શરૂઆત છે.
અને મધર્સ ડેની આપ સૌને શુભકામનાઓ. તો.